ઘુમા ગામમાં જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોદ્ધાર નિમિત્તે પુનઃનિર્માણ, પ્રાણ પ્રતિષ્ઠા અને શતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન. 8મી ફેબ્રુઆરીના રોજ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. ઘુમા ગામમાં આવેલા 300 વર્ષથી પણ જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોદ્ધાર નિમિત્તે પુનઃનિર્માણ, પ્રાણ પ્રતિષ્ઠા અને શતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન કરાયું છે. 8મી 10 ફેબ્રુઆરીએ યોજાનારા 3 દિવસીય મહોત્સવમાં 2 લાખથી પણ વધુ ભક્તો જોડાશે. આ મંદિરના પુનઃનિર્માણ કાર્ય છેલ્લા 2 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે 8મી ફેબ્રુઆરીના રોજ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. આ સાથે આ દિવસે દેવોની નગર યાત્રાનું પણ આયોજન કરાયું છે. આ પ્રસંગે લોકડાયરો, ગરબા સહિત મહાપ્રસાદનું આયોજન કરાયું છે. 10મી ફેબ્રુઆરીએ ભક્તો માટે સાત વિવિધ જગ્યાઓ પર મહાપ્રસાદનું આયોજન કરાયું છે. આ અંગે ખોડિયાર ધામ સાથે સંકળાયેલા અલ્પેશ પટેલે જણાવ્યું કે, ગામના પટેલ સમાજ, ઠાકોર સમાજ, વણકર સમાજ સહિતના સમાજો એકસાથે ભેગા મળીને મંદિરનું પાંચમી વાર પુનઃનિર્માણ કરાયું છે. ગામના વડીલો, યુવાઓએ ભેગા મળીને આ મંદિરના પુનઃનિર્માણ કાર્યમાં પોતાનો ફાળો આપ્યો છે. ગામમાં 2000થી વધુ ઘર આવેલા છે.
વિકાસ પટેલ નામ છે મારું અને 3, 3.5 વર્ષથી મંદિર નિર્માણનું કાર્ય અહીંયા ચાલુ છે. ગામના તમામ યુવાનો, વડીલો, ટ્રસ્ટીગણ, દાતાઓ, આયોજન કરનારા આયોજકો, તમામના સહકારથી આ કાર્ય અમે પૂર્ણ કરવામાં સફળ રહ્યા છીએ. લગભગ 3.5થી 4 કરોડના બજેટ આસપાસનું મંદિર નિર્માણનું કાર્ય અમારું પહોંચ્યું છે. અને એક શરૂઆત જ્યારે કરી અમે આની, ત્યારે લગભગ અમે 1-1.5 કરોડના આસપાસની બજેટ વિચારતા હતા, પણ ગામનો સહકાર, માતાજીના આશીર્વાદ અને એમના પ્રેમથી તથા ગામના સહકારથી આજે એના અમે ત્રણ ચાર ગણું કરી શકવા માટે સમર્થ બન્યા છીએ. અને એના માટે દરેક દાતાઓનો, ગામના દરેક નાગરિકોના અમે હૃદયપૂર્વક આભારી છીએ. દરેકના સપોર્ટ માટે અમે ખૂબ આભારી છીએ.
લગભગ કેટલા ભક્તો જોડાવાના છે?
આયોજનમાં લગભગ છેલ્લા દિવસે 1 લાખ જેટલી પબ્લિક આવશે, એટલા ભક્તોનો અણસાર છે અમારો આયોજનમાં.
એના માટે.